તો મિત્રો અમે અહીં ગળી ગયા છીએ ને હાલો નાઈ. ને મિત્રો અહીંયા જો પાણી ક્યાંથી આવે, અહીંયા પહાડ છે, ત્યાંથી આમ ગોળ ફરતો ફરતો ટીંડોળી છે અહીંયા, કોને ખબર. બધું આ શું કરે તો આ હેઠી પાણા વીણીને વીણીને ઓલે પણ કેરી છે ને એ પાડે. તો આ જો અહીંયા હાથમાં કવડી ગઈ છે, અહીંયા કેટલું બધું નિશાન પડી જાય, લોહી નીકળી જતું અહીંયા. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો ફરી એકવાર સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજ મેં જઈ છીએ લાપસી કરવા. એક જંગલ જેવું છે, ખીણ જેવું છે, કાંઈક કોને ખબર. મારા પપ્પાની બધી વાતો કરે, મસ્ત દિવસે જે એવા છે. તો અત્યારે હું અને મારો પપ્પા જો અત્યારે ઘરમાં છે, મારા પપ્પા અને મારે જવાનું છે. તો ફાઇનલી મિત્રો જો આ વાડીએ છે, આ બધા લઈ લીધા છે. હરદેવ છે, જયદીપ છે, મારા પપ્પા છે અને આગળ મારા ભાભી ને સીતાભાઈ છે. તો ફાઇનલી મિત્રો અત્યારે અમે પહોંચી ગયા છીએ અહીંયા મહુવામાં મીઠાઈ લેવા. જો અહીંયા કાંઈક મીઠાઈ લેવાની છે અમારે. ને જો મારા જીતાભાઈને કાંઈક મોટી મધની માઇક કવડી જાય છે. આ જો કવડી મોટી લાલ, આ જો અહીંયા હાથમાં કવડી ગઈ છે, અહીંયા કેટલું બધું નિશાન પડી જાય, લોહી નીકળી જતું અહીંયા. દુખે કે
થોડું થોડું બળે.
તો ફાઇનલી મિત્રો આ જો અત્યારે એટલા બધા માણસો ભરાઈ ગયા છે ને અત્યારે ક્યાં જવાનું છે ભાભી?
બેડા ખોડિયાર મંદિર.
બેડા ડુંગરા ને એવું બધું છે. આ બધા વાતો કરે, હું તો કોઈ દીજો નથી. અત્યારે બધે દુકાન આવી છે, સોડા ને બોડા ને બધું ભાગ લેતા હતા. મેં સોડા પી લીધી છે. હાલો ડાયરેક્ટ ભાગી. તો ફાઇનલી મિત્રો અમે પૂગી ગયા છીએ. આ જો જંગલ જેવું ખોટા મોટા મોટા પહાડ છે, પાછળ તમે જોઈએ આ બધા જો આપણા ગોપાલભાઈ ને બધા હારે છે. કેમ ગોપાલભાઈ?
બહુ મસ્ત છે હો, એક માહોલ મસ્ત નો માલ છે.
હા હા, પછી અહીંયા બધા બોડી લાગેલા છે, હાવજ ના દીપડાના ને બધું.
અવાજ પણ ખાઈ શકે છે.
જો આ બધા ઝાડા ને બાળા બધા આમાં રહેતા હોય જનાવર બધા. ને મિત્રો આ બધા લોકો કહે કે જો આવડું આવે તમને ઘર જેવું દેખાય ને આ બધા પ્રાણી ને કંઈક બીમાર પડ્યું હોય ને તો અહીંયા બધું દવાખાનું હોય જો અહીંયા. તો મિત્રો અત્યારે અમે હાલ્યા જાય છીએ, અહીંયા હેઠે મંદિર છે. જો અત્યારે બધી લાઈન છે, આગળ બધા હાલ્યા જાય છે. અત્યારે જો કેરબાન કેર બધું રસ ને પૂરી ને બધું છે. તો ફાઇનલી આમ જો અમે હેઠે ઉતરી ગયા છીએ. અહીંયા જો ઓલી બાજુ કંઈક મંદિર છે, અહીંયા જો પાણી મસ્તીનું જો હાલ્યું જાય. આ સિંહ ને બધું ઇલાકો એવો છે, આ બધા જંગલ જેવું, એટલે સિંહ ને બીહ ને બધું આવતું હોય, અહીંયા પાણી પીવા આવતું હોય. પછી ઓલે પણ ઓલી બધું ત્યાં હતું પાણી પીવાનું. જો આ બધું ઝરણા બરણા પડે ને અહીંયા જો મંદિર છે, એટલું એવું દર્શન કરી લે. હાલો તો મિત્રો અત્યારે ઓલા પણ કાંઈક અબૂટ પાણી છે, નથી ઓલા કે પીવાય કે નાથી આ પાણી ભરી લીધું છે. હાલો પીવી. પાણી સારું છે, મસ્ત લાગે, કડક ને કાંઈક મીઠું લાગે મસ્તીનું. કોને ખબર પથ્થર આ મોટો જબરો પહાડ છે એના હેઠેથી આવે. તો મિત્રો ફાઇનલી આમ જો અમે સાયો ગોતી લીધો છે અને આ કેરીનો આંબો છે. આમ જો કેટલી બંને કેરી અહીંયા લટકે જતો. આંબી જો નહીં ગોપાલભાઈ.
આંબુ તો છે પણ ગરદણી આવી જાય તો મારે.
તો મિત્રો આ બધું આ શું કરે તો આ હેઠેથી પાણા વીણીને વીણીને ઓલે પણ કેરી છે ને એ પાડે જતો. આ લે એ નિશાનેબાજી કરતે હોય. ઓરે ભાઈ સાહેબ કેરી પાડી દીધી આમ તો. ઓહો વાહ દે વાહ. હવે તોડે છે અને ખાઈએ હવે. આ તો ધોળી ધોળી છે અંદરથી, હાવ કાશી છે. તો મિત્રો અહીંયા જો અહીંયા કહું એટલો બધો ડેમ મળી ગયો અહીંયા કવડો મોટો. આમ જે કાંઈક નદી આવતી હોય તો કોને ખબર. ચોમાસામાં આવ્યો હોય ને તો એક નંબર નજારો હોય, વિડીયો વિડીયો બધું મસ્ત ઉતરે. અહીં અત્યારે પાણી નથી પડતું, થોડું થોડું પડે છે.
એ આમ તો એક કાસબા, એક કાસબા જરિયો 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 જયો આવ્યો જરિયો બધે કે
ક્યાં છે કાચબો? જો અહીંયા કાચબો જો, જો અહીંયા કાચબો અત્યારે તે. આમ તો જો મિત્રો કેટલા બધા ઉપર વહી આવ્યા અમે આ બધા ડુંગરા. આમ તો જો કેવું મસ્ત લાગે. અહીંયા હેઠે જશે. આ બધાને ફોટો પાડવો જો, આ પાડો છે ફોટો.
હવે ના પાડો.
A few moments later.
તો મિત્રો અમે અહીં ગળી ગયા છીએ ને હાલો નાઈ.
તો ફાઇનલી મિત્રો હું તો નાઈ નાખું છું, પણ આ બે તો હજી નહીં છે. હરદેવ હવે તો બહાર નીકળો હવે તો હજી.
હું તો
તો ફાઇનલી મિત્રો આપણું જમવાનું આવી ગયું છે અને આવું કાંઈક જમવાનું છે. ને આમ જો આ બધા માણસો જમવા બેઠા છે. અહીંયા છાશ છે, રસ છે, દાળ છે, શાક રોટલી છે, એવું બધું છે. મિત્રો આગળ ઉપર તો ચડી ગયા હતા પણ પાછા હેઠા મોકલા. જો આપણે પાણી ભરવા અહીંયા આવ્યા અમે. આ જો અહીંયા પાણી ભરવાનું છે, અહીંથી ઠેઠ ઉપર વયો ગયો તો કેટલો થાકી ગયો, પાછો અહીંયા વયો ગયો. મિત્રો અહીંયા જો પાણી ક્યાંથી આવે, પહાડ છે ત્યાંથી આમ ગોળ ફરતો ફરતો ટીંડોળી છે અહીંયા, કોને ખબર પાણી આવતું હોય, ચોખ્ખું ગળાને આવે એટલે બધા અહીંથી પીવે.
આમ તો ઠંડુ બહુ એટલું છે હો, ઠંડુ છે.
શું મને બહુ જ ઠંડુ છે. આગળ પીધું તો મજા આવી ગઈ. અહીં ભીરું છે, હા થોડું ખાલી કરી નાખું મેં પીન, એટલે ભરવાનું છે પાછું.
હાલો.
બહુ ઠંડુ છે, મજા આવે પીવાની. તો ફાઇનલી મિત્રો આપણું પાણી ભરાઈ ગયું છે ને અમે પાછા ભાઈ હતી. જો હવે કેટલું ખાલી થઈ ગયું, એકેય માણસ નથી અહીં, એકેય માણસ નથી. એ જો હા બસ ને ટીંગાવા મળ્યા. જો એકેય માણસ નથી અહીં, બહુ મજા આવે. એક કોઈ ન હોય ને તો શાંતિ મસ્ત લાગે. એટલું બધું હેઠું છે, નેટવર્ક કઈ ન આવે, હાવ શાંતિ તમારે જોતી હોય ને તો અહીં આવવાનું. તો હાલો હવે ઉપર ભાગીએ, બધા ઉપર વયા જશે. હવે પાછું સલવાનું થાય, થાકવાનું છે, પછી ઉપર ભાગીએ. હાલો. તો મિત્રો અત્યારે અમે આવ્યા હતા ટીંબી હનુમાને. આવડે અમારી ગાડીમાં ઠામડા બધા હતા, એ બધા અહીંયા ઉતારવાના છે બધા. હા હાલો ચા મૂકવાનું છે. તો ફાઇનલી મિત્રો અહીં જો બધા આપણે ઠામડા ઉતારી નાખ્યા છે. હવે આપણે મંદિરે જવાનું છે. જો બાપુ અહીંયા બેઠા છે. કેમ બાપુ મજામાં? આપણે મંદિરે આવી ગયા છે. અહીંયા ભોળાનાથનું મંદિર છે, અહીંયા હનુમાન દાદાનું મંદિર છે. ઓલા બાપુએ કીધું હતું કે અહીંયા દર્શન કરી આવો, તો અમે અહીંયા આવ્યા છીએ. અહીંયા જો કાલ ભૈરવ દાદા છે અહીંયા. તો ફાઇનલી મિત્રો અમે પૂગી ગયા છીએ ને અમારા ભાઈ જો અમને લેવા આવ્યો. અત્યારે આવ્યો તો હું મઢે અગરબત્તી કરવા, અગરબત્તી અને દીવો ને બધું મેં કરી નાખ્યું છે. તો હાલો હવે આ વિડીયોને અહીં એન્ડ કરી દઈએ. તમને સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલને હજી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. તો હાલો મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.